200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 બસ હવે રહેવા દો.
ફારૂકભાઈ ના હતા. લાવો એક ખાડન લાવો.
હવે રહેવા દે ભાઈ, ખાલી કરતો નહીં ભાઈ. 11 રૂપિયા 211 12 13 15 16 18 19 20 21 22 21 32 31 32 32 31 રૂપિયા 230
અડધો પાલો અહીંયા થઈ ગયો. અનિલ કાકા ના નહીં. સુપર માલ છે, સુપર.
31 32 33 34 34 રૂપિયા 234 ને 35 તમારું કાંઈ નહીં. 235 5 રૂપિયા 235 35 ને 36
હું હજી બહુ આગું છે, બહુ.
236 37 237 રૂપિયા 237 37 ને 37 238 38 239 40 240 40 રૂપિયા 240 40 રૂપિયા 241 42 243 43 44 44 રૂપિયા 244 ને
અનિલ કાકા ને કે ફારૂકભાઈ બાકી અંદર સુપર રુસ્તમ, સુપર રુસ્તમ. હો
તમારે એફઆઈ 244 રૂપિયા.
સુપર. 17 રૂપિયા જો આ માલ ફેર ના આવ્યો ઓછા.
મિત્રો, 244 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી મિક્સ માલ છે, ગુલટી પણ છે, થોડોક મીડિયમ છે. જોઈ શકો 244.
આવી ગયા તમે. 151 51 રૂપિયા 151 51 રૂપિયા 152 53 54 50 56 57 60 61 65 65 60 70 રૂપિયા 71 72 73 74 75 રૂપિયા 175 76 77 78 79 80 81 82 83 84 85 86 90 91 92 93 94 50 96 97 99 200 1 2 3 4 5 5 રૂપિયા 205 5 રૂપિયા 205 6 206 7 8 9 10 11 12 13 13 રૂપિયા 213 13 રૂપિયા 213 ને 14 15 16 17 18 18 રૂપિયા 218 18 રૂપિયા 218 19 20 21 22 23 24 25 26 27 28 29 31 32 33 233 34 234 34 234 34 ને
માલ છે ભાઈ હારો, સારું છે ભાઈ. લો ઠેલી લો. સારું છે કાકા, સારું છે માલ તો જો સુપર માલ છે સાઈઝ વાળો.
35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 રૂપિયા 248 48 ને 49 249 249 249 249 50 250 50 રૂપિયા 250 ને ત્રણ વાર દ્વારકેશ 200
હાલ ને ભાઈ ભાવે અનિલભાઈ માલ સારો છે.
મિત્રો, 250 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી છે સફેદ, 250, 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી ચેનલ.
61 તેમાં 62 63 64 64 રૂપિયા 164 64 રૂપિયા 65 165 65 રૂપિયા 165 ને 66 67 68 69 69 રૂપિયા 169 ને ત્રણ વાર
મિત્રો, 169 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી, જો
110.
20 કિલોનો ભાવ ગયો છે.
ભાઈ સારું છે સુપર.
સુપર માલ ભાઈ એકદમ ક્લિયર છે.
68 68 તમે કઈ લાવો પણ સુપર થઈ જાઓ. 68 68 ભાઈ.
બસ કે આપો ભાઈ.
અલીભાઈ કેટલી ઠેલી ભાઈ?
11 રૂપિયા 211 11 રૂપિયા 211 11 રૂપિયા 211 11 રૂપિયા 211 211 11 12 13 15 16 18 19 21 22 23 24 25 36 32 34 35 36 40 42 48 48 રૂપિયા.
અલીભાઈ સુપર છે ભાઈ.
ધીમે ધીમે હાવ 248 48 રૂપિયા 248 48 રૂપિયા 248 48 ને 49 50 51 52 53 54 54 રૂપિયા 254 54 રૂપિયા એફર 254 54 ને 54 254 54 ને દાદા 54 ને 55 બબાઈ 56 57 58 59 60 60 260 ને
ધીમે ધીમે બાબુ કાકો સારું છે સુપર. હરે છે. હાલો સારું છે ભાઈ.
260 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી 20 કિલોનો ભાવ ગયો છે. નાનું છે આમાં, જોઈ શકો છો મિત્રો. સફેદ ડુંગળીની હરાજી રોજ જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
87, 88, 88, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 ને 94, 95, 96, 97, 97.
મિત્રો, આ વકલનો 97 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, નવી લાલ ડુંગળી છે.
10 રૂપિયા, 10, 10.
અલીભાઈ લીધું છે, લેનાર અલીભાઈ.
યાર, 110.
પ્લાન નંબર 4 તો 48.
મિત્રો, નવી ડુંગળી છે.
71 રૂપિયા, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, નસુભાઈ 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 82, 83, 84, 85, 86, 86, 87, 88.
એક એક મિનિટ સાહેબ.
ત્રણ વાર પૈસા.
87 રૂપિયા ભાવ છે.
સારી ડુંગળી છે. કેટલા લેખા? 25.
સુપર માલ હતો.
ચાર ચાર.
હાલો ભાઈ, હાલો. આ કેટલી છે જુને?
14.
જસુભાઈ, લખી રાખવી.
14.
થોડીક ઓલી છે પણ.
ઓલી 6 મૂકી જો. હાલો મલ્લા 6.
મિત્રો, 87 રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી જોઈ શકો છો મિત્રો, ઉલટી માલ છે પણ થોડોક મિક્સ મસાલા છે.
81, 82, 82 રૂપિયા, 82, 83, 84,
ઉપર લકડી માલ છે.
86, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90.
હજી આગું છે ઘણું ભાઈ. નવા બારદાન છે છત્રી વાળા ભાઈ.
90 રૂપિયા, 90, 90.
એ કનુભાઈ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. કનુભાઈ ને મન થાય એવું છે. એક મિનિટ. એ આસુભાઈ.
મિત્રો, ખાલી 90 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો, જૂની ડુંગળી છે મિત્રો.
231 કનુભાઈ. જ્યારે હોય ત્યારે ના જ પાડતા હોય.
એલા માલ પ્રમાણે ડિમાન્ડ આપો.
71 હાથા બારિયા. 71, 100. અરે ના પાડી ભાઈ.
53.
81.
53 થેલી.
હા, બહુ છે કનુભાઈ. 81 રૂપિયા, 81, 81 રૂપિયા.
ઓહો, માલ તો જો.
82 રૂપિયા, 182, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83, 85, 85 રૂપિયા, 185, 86 રૂપિયા, 88, 88 રૂપિયા, 188, 88 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92.
હું બધી ખાલી કરી નાખું.
92, 92, 93, 94 95 96 17 18 99 200 200 200 રૂપિયા 200 200 રૂપિયા 201 1 રૂપિયા 201 1 રૂપિયા 2 2 રૂપિયા 202 2 રૂપિયા 202 2 રૂપિયા 2 3 3 રૂપિયા 203
એલા ભાઈ બોલો, એ ભનુભાઈ થઈ જાય બોલો. એમ નું હોય જો. હાલો હાલો, સાઈઝ તો જો, બમ્પર સાઈઝ છે.
4 4 રૂપિયા 204 4 રૂપિયા 4 4 ને 5
આ સાઈઝ વોટરમાં હાલશે કાપવામાં.
5 રૂપિયા 200 5 રૂપિયા 5 ને 6 6 રૂપિયા 206 6 રૂપિયા 6 6 ને
છ કરી નાખો. હાલો એ ભાઈ જોઈ લેવો જો, ભાઈ માગે છે.
6 રૂપિયા 206 6
ફોન ચાલુ રાખો.
7 રૂપિયા 207 8 ને 8 8 રૂપિયા 208 8
8 કરો
હાલો આમ કરો.
9 9 રૂપિયા 209 9 રૂપિયા 9
ભાઈ
10 કરો.
10 10 રૂપિયા 210 10 રૂપિયા 10 10 ને 11 11 5 તમે ત્રણ વાર
મિત્રો 211 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં. જોઈ શકો છો મિત્રો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખો, Mahuva Agriculture.
100 રૂપિયા
મિત્રો નવી ડુંગળી છે, જોઈએ શું ભાવ આવે.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 1 1 રૂપિયા 101 1 રૂપિયા 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 113
સારો માલ છે.
એકદમ કોરું આવશે હો ભાઈ,
14 રૂપિયા 14 14 રૂપિયા 114 14 14 રૂપિયા 14 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 43 44 45 45 45 46 42 44 45 47 48 49 50 51 52 53 53 રૂપિયા 153 53 રૂપિયા 153
એકદમ કોરું. એક હા લાવો, પાછળથી લાવો, પાછળથી લાવો ભાઈ. ઉભા રહેજો. એકદમ કોરું આવશે,
હવે હા છેલ્લે 53 રૂપિયા 153 રૂપિયા
છેલ્લેથી લાવો.
પાંચ વધારે એક લખાવી નાખો, 15 કરી નાખો.
માલમાં ફૂલ ગેરંટી તમ તારે.
રિપોર્ટ નહીં કીધો, હું કીધું હાલો પાંચ લખાવી
ઓલી
153 53 રૂપિયા 53 53 રૂપિયા 53
લખાવી નાખો. નહીં નહીં લખાવી નાખો, હાલો પાંચ નહીં, પાંચ વધારે લખી નાખો, 15 15 લખી નાખો.
એક વખત લખી નાખો. 15 રૂપિયા લખી નાખો.
હા 15 લખાવી. ભાઈ હવે કટ હવે
હાલો,
53 રૂપિયા 53 53 રૂપિયા 54 54 રૂપિયા 54 54 રૂપિયા 54 55 56 56 રૂપિયા 56 57 58 58 રૂપિયા 58 60 61 65 65 રૂપિયા 5 66 66 રૂપિયા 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 67 68 70 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા 71 71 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 72 72 રૂપિયા 72 73 73 રૂપિયા 73 73 રૂપિયા 74 75 76 77 78 79 80 81 82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 રૂપિયા 182 82 રૂપિયા બોલ બાઈકો 82 82 રૂપિયા સબાઈકો 82 82 રૂપિયા 182 82 રૂપિયા બોલ બાઈકો 82 82 રૂપિયા 82 83 84 85 86 87 87 રૂપિયા 187 87 રૂપિયા બોલ બાઈક નહીં, હા 87 રૂપિયા 187 87 87 રૂપિયા બોલ બાઈક 88 89 90 91 92 93 94 95 96 96 રૂપિયા 196 રૂપિયા 96 રૂપિયા 196 96 રૂપિયા 96 96 રૂપિયા 96 96 રૂપિયા રાજુભાઈ 196 97 98 99 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200
ફૂલ ગેરંટી માલમાં હો. સુપર છે, સુપર. એક નંબર માલ છે. નો નબળો એકે નબળો ગાંઠિયો નહીં આવે. ખખડતું હે, ખખડતું. એક હરખું કોરું છે, જુઓ. એક હરખો જ માલ આવશે હો, સુપર ગેરંટી તમારે. હો માલ છે ભાઈ રાજુભાઈ, સુપર છે માલ તો જુઓ. સુપર એક હરખું જ આવશે.
એક,
સુપર છે.
201 1 રૂપિયા 200 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 રૂપિયા 215 15 રૂપિયા 215 15 રૂપિયા 215 15 રૂપિયા સભાઈ કે 215 રૂપિયા 15 16 16 રૂપિયા 200 16 રૂપિયા 216 51 નો માલ છે.
ત્રણ, ત્રણ વાર. સોળ જા, સોળ જા, હજી શરૂ છે.
આ સુપર છે.
16 રૂપિયા 216 16 રૂપિયા 216 16 રૂપિયા 16
216.
માલની ફૂલ
રાજુભાઈ
જવા દેવું, એક નાખી દઈ તો
ગેરંટી.
16 રૂપિયા 216 16 રૂપિયા 17 18 19 20 21 21 રૂપિયા 21 21 રૂપિયા 21 ત્યાં બાઈક 221 21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા છે બાઈક 221 21 ને ત્રણ વાર પીબી 221 રૂપિયા.
17. હાલો, બસ હવે જવા દો ભાઈ, એને આપો હવે. એક બીજા ભાઈ આપી દઉં કે આપી દઉં? આપી દઉં.
221 રૂપિયા.
221 સુપર માલ, સારો ગ્રેડિંગ સાથે સુપર કલર, 221 રૂપિયા નવી ડુંગળી.